નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો M G live news Mehsana.
O N G C સામે ખેડૂતો સ્વાગત કાર્યક્રમમાં પહોંચ્યા. જમીનનું કાયમી સંપાદન, ખેડૂત પરિવારમાં એક નોકરી, ભાડા વધારા સહિતની માંગ સાથેની ફરિયાદો સ્વાગત કાર્યક્રમમાં કરવામાં આવી. ત્રણ વર્ષ માટે હંગામી સંપાદન કર્યા પછી અઢાર અઢાર વર્ષ સુધી સતત કબજો નહીં છોડીને તેલ ઉત્પાદન કરીને મોટો નફો રળવા પછી જમીનનો કબજો સુપરત નહીં કરવા અને ભાડા નહીં વધારવા બાબતે ખેડૂતોમાં રોષ દેખાતો જોવા મળ્યો. મહેસાણા જિલ્લાના આશરે ચાર હજારથી પણ વધારે ખેડૂતો ઓએનજીસીની તાનાશાહીથી નારાજ હોવાનું જાણવા મળ્યું હતું. આજના સ્વાગત કાર્યક્રમમાં પણ રાબેતા મુજબની જેમ જ આજે પણ આશ્વાસન આપી દેવામાં આવ્યું. જો સત્વરે આ બધા પ્રશ્નોનો ઉકેલ નહીં મળે તો સમગ્ર જિલ્લાના ખેડૂતો ધારણા પ્રદર્શન કરીને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
મારું નામ પટેલ બળદેવભાઈ કેશવલાલ, મૂળ વતન કસરપુરા. અમારા ઓએનજીસીમાં જમીન ખેડૂતોની પાંચ હજાર ખેડૂતો મહેસાણા જિલ્લાના છે. એમાં સ્વાગત ઓએનજીસીમાં અમે રૂબરૂ મળવા જઈએ તો અધિકારીઓ કોઈ વાત અમારી વાત વાપરતા નહીં, એટલે બચારા દુઃખી થઈ ખેડૂતો સ્વાગતમાં પ્રશ્નો લાવે. એમાં જેવા કે જમીન કાયમી કરો, વારસદારો નોકરી રાખો, પછી ભાડું વધારો, આવા તમામ મુદ્દાઓ હોય. પણ ઓએનજીસી કોઈ વાત વાપરતી નહીં ખેડૂતો, અને ખેડૂતો પરેશાન, અને જે રાજકીય હોય એમનું અમારી કોઈ વાત વાપરતા નહીં, બરાબર. એટલે ખેડૂતો નાસીપાસ થાય અને અમે સ્વાગતમાં આવીએ છીએ તો ખાલી કહેશે કે તમારી આવતી વખત. હવે અમે સ્વાગતમાં અત્યારે વાપર્યા તો સાહેબે એવું કીધું કે ભાઈ આમનું અઠવાડિયામાં નિકાલ કરો, એવું દરેકના આશ્વાસન તો હાલ આપ્યું છે. હવે જો અમારા પ્રશ્નો પતી જાય ખેડૂતોના, એવી અમે દરેક અપેક્ષા રાખીએ છીએ. યોગ્ય નિકાલ નહીં આવે તો અમારા ખેડૂત બધા હશે એ ધરણો કરશે, આવેદનપત્ર આપશે, ગાંધીનગર જશે, આવા બધા અલગ અલગ મુદ્દાએ આનું આગળની પ્રગતિ કરશે.